દરેક ગ્રહ તમારા જીવન પર કાંઈક ને કાંઈક અસર કરે જ છે. જન્મ કુંડળીમાંના તમામે તમામ ગ્રહો તમારા જીવન પર અલગ અલગ કાર્યક્ષેત્રે પ્રભાવ પાડે છે. એવો જ એક મહત્વપૂર્ણ ગ્રહ છે બુધ. જો તે ગ્રહ નબળો હોય તો તમારા જીવનમાં કરી શકે છે નકારાત્મક અસર અને દરેક કામ તમારા હાથમાંથી સરકી જશે. તો ચાલો જાણીએ કે જો બુધ ગ્રહ નબળો હોય તો શું કરશો, શું છે તેના લક્ષણો અને ઉપાય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બુધ ગ્રહ બુદ્ધિ આપનાર કહેવાય છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિની કુંડળીમાં બુધ ગ્રહ મજબૂત સ્થિતિમાં હોય તે ખૂબ જ બુદ્ધિશાળી, તર્કમાં કુશળ અને સારા વિશ્લેષક હોય છે. બુધ સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે. આ ગ્રહનો સીધો સંબંધ વ્યક્તિની તર્કશક્તિ સાથે છે. જો કોઈની કુંડળીમાં બુધ નબળો હોય તો તેની અસર તેના જીવન પર ખૂબ જ અશુભ હોય છે. બુધ દોષના કારણે વ્યક્તિને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે વેપાર, નોકરી, પ્રગતિ, સફળતા વગેરેમાં અવરોધો આવવા લાગે છે. માનસિક અને નિર્ણય લેવાની ક્ષમતા પણ નબળી પડી જાય છે. કુંડળીમાં બુધ દોષના કારણે દરેક ક્ષેત્રમાં નુકસાનનો સામનો કરવો પડે છે. જો તમારી કુંડળીમાં બુધ નબળો હોય તો તેને શાંત કરવા અને તેને મજબૂત કરવા માટે કેટલાક ઉપાયો કરવા જોઈએ. બુધને બુદ્ધિ, સંચાર અને નિર્ણય લેવાની ક્ષમતાનો કારક માનવામાં આવે છે. બુધ એક શુભ ગ્રહ છે, પરંતુ જ્યારે તે અશુભ ગ્રહ સાથે સંયોગમાં આવે છે ત્યારે તે અશુભ પરિણામ આપે છે. કુંડળીમાં BudhDosh હોય તો શારીરિક અને માનસિક સમસ્યાઓ વધે છે, એકાગ્રતામાં ઘટાડો થાય છે અને શિક્ષણ અને લેખન કાર્યમાં મુશ્કેલી આવે છે. કેટલાક સંકેતો દ્વારા તમે એ પણ જાણી શકો છો કે તમારી કુંડળીમાં BudhDosh છે કે નહીં. તો ચાલો જાણીએ નબળા બુધ ગ્રહના લક્ષણો અને તેને મજબૂત કરવાના કેટલાક ઉપાયો. નબળા ગ્રહ બુધના લક્ષણો. જો તમે તમારી જાતને અન્ય કરતાં ઓછી માનવા લાગ્યા છો, તમારી ક્ષમતાઓ પર તમને વિશ્વાસ નથી રહ્યો, તમારી બોલવાની ક્ષમતા પર અસર પડી રહી છે, તમે બોલી શકતા નથી સ્પષ્ટ રીતે, તો સમજો કે આ બુધ દોષના કારણે થાય છે. તમે આત્મવિશ્વાસ ગુમાવવા લાગો છો. મહેનત કરવા છતાં તમને વેપાર કે નોકરીમાં પ્રગતિ નથી મળી રહી, અડચણો આવી રહી છે, ધંધામાં નુકસાન થઈ રહ્યું છે, તમને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો આ બધા જ નબળા બુધના સંકેતો છે. ઘણી વખત આનાથી વ્યક્તિના પદ અને પ્રતિષ્ઠાને પણ નુકસાન થાય છે. ભણવામાં મન નથી લાગતું, વ્યક્તિ વાંચન લેખનમાં નબળા પડી જાય છે. મિત્રો અને સંબંધીઓ, ખાસ કરીને કાકી કાકાઓ સાથે વારંવાર વાદ વિવાદ થતો હોય છે. સંબંધોમાં સુધારો ન થતો હોય તો આ પણ નબળા ગ્રહ બુધનું લક્ષણ છે. લોકો સાથે જુઠ્ઠું બોલવું, છેતરપિંડી કરવી અથવા તમારા પર ખોટા આરોપ લાગવા, તમારા માન સન્માનને નુકસાન પહોંચાડવું એ નબળા બુધની નિશાની છે. નબળા ગ્રહ બુધને મજબૂત કરવાના ઉપાયો વિશે જાણીએ. જો કુંડળીમાં BudhDosh હોય તો તેનાથી છુટકારો મેળવવા માટે તમારે બુધવારે ભગવાન ગણેશજીની પૂજા કરવી જોઈએ અને વ્રત રાખવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમે નીલમણિ રત્ન પણ પહેરી શકો છો, પરંતુ આ સંબંધમાં કોઈ જ્યોતિષીની સલાહ ચોક્કસ લો. નહીં લો તો લાભની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. બુધવારે ગાયને લીલું ઘાસ ખવડાવો. શાકભાજી, લીલા ફળ, લીલા કપડાં વગેરે જેવી લીલી વસ્તુઓ જરૂરિયાતમંદોને દાન કરો. બુધવારે પૂજા કરતી વખતે બુધ મંત્રનો જાપ કરો અને બુધ સ્ત્રોતનો પાઠ કરો.
નવગ્રહોમાં બુધ ગ્રહ જે છે એના થકી બુદ્ધિનો ખ્યાલ આવે. માણસમાં જે કાર્ય કરવાની શક્તિ છે એમાં સૌથી વધારે ઉપયોગ જે છે અત્યારના સમયમાં બુદ્ધિનો છે. બુધ કન્યા અને મિથુન રાશિમાં સ્વગૃહી પોતાના ગ્રહનો થાય છે અને જેની કુંડલીમાં બુધ પાવરફુલ હોય એ માણસ સ્માર્ટનેસ બહુ હોય છે. એ કોઈ પણ પોતાનું કામ હોય એ બહુ સરળતાથી કાઢી શકે છે. બુધ સારો હોય એવા વ્યક્તિઓ માર્કેટિંગમાં શ્રેષ્ઠ કરીને વિશેષ ફળ પ્રાપ્ત કરી શકે. જો જ્યારે બુધ વક્રી હોય અથવા બુધ નીચનો હોય તો માનસિક બીમારી અને ક્યાંય પણ બોલે તો એને એની સભ્યતાનું ભાન ના હોય એવા વાણી આપે છે. જ્યારે બુધ સારો ના હોય તો એનો જે ડિસિઝન પાવર હોય એ પણ ક્યાંક ને ક્યાંક બહુ જ ખરાબ અને ખોટો હોય છે. આગળ વાત કરવામાં આવે તો બુધ જે છે એના મગના દાન થકી બુધ મજબૂત થાય છે અથવા મગ આરોગવાથી બુધ મજબૂત થાય છે. બીજા નંબરમાં ઓમ બ્રામ બ્રીમ બ્રો શહ બુધાય નમઃ આ મંત્ર દ્વારા 16,000 મંત્રોના જાપ કરવામાં આવે અથવા તો વૈદિક બ્રાહ્મણો દ્વારા જાપ કરવામાં આવે તો બુધનું વિશેષ કરીને ક્યાંક ને ક્યાંક શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય. ભગવાન નારાયણની સેવા, ભગવાન ગણેશજીની સેવા અને જેને કહેવાય કે સુહાગન સ્ત્રીઓને, નાની બાળકીને ભોજન કરાવવામાં આવે તો પણ બુધ મહારાજની કૃપા આપણા ઉપર વિશેષ પ્રાપ્ત થાય છે. ગૌ માતાને લીલા ઘાસચારો અર્પણ કરવાથી પણ બુધ વધારે પડતું આપણને શ્રેષ્ઠ સુખાકારી ફળ આપે છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.